નમસ્કાર મિત્રો, અહીંયા કેટલાક ગણતરી માટેના સૂત્રો રજૂ કરવામાં આવેલા છે, જે ધોરણ 8થી 10 માટે ખૂબ જ ઉપયોગી છે. અહીંયા કેટલીક માહિતી જોઈએ. એલ એટલે લંબાઈ, બી એટલે પહોળાઈ, એચ એટલે ઊંચાઈ, આર એટલે ત્રિજ્યા અને પાઈ એટલે એની કિંમત 22 સપ્તમાંશ લેવાની છે. એટલે પાઈ બરાબર 22 સપ્તમાંશ તમે લઈ શકો છો અને ડી બરાબર વ્યાસ. આગળનું પ્રથમ સૂત્ર જોઈએ. લંબઘનનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, મતલબ કે એલ ગુણ્યા બી ગુણ્યા એચ. બીજા નંબરનું સૂત્ર છે, ખુલ્લા નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર 2 પાઈ આર એચ અથવા પાઈ ડી એચ પણ તમે લઈ શકો છો. આગળનું સૂત્ર છે, બંધ નળાકારની કુલ સપાટીનું ક્ષેત્રફળ બરાબર 2 પાઈ આર કૌંસમાં એચ વત્તા આર કૌંસ પૂરો. આગળનું સૂત્ર છે, વર્તુળનો પરિઘ બરાબર 2 પાઈ આર. આગળનું સૂત્ર છે, વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાઈ આરનો વર્ગ. આગળનું સૂત્ર છે, અર્ધ ગોળાકાર વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર 2 પાઈ આરનો વર્ગ. આગળનું સૂત્ર છે, અર્ધ ગોળાકારની કુલ સપાટીનું ક્ષેત્રફળ બરાબર 3 પાઈ આરનો વર્ગ. આગળનું સૂત્ર છે, ગોળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર 4 પાઈ આર વર્ગ. આગળનું સૂત્ર છે, નળાકારનું ઘનફળ બરાબર પાઈ આરનો વર્ગ એચ. ત્રિજ્યા બરાબર વ્યાસ ભાગ્યા 2, એટલે કે આર બરાબર ડી ભાગ્યા 2.
વ્યાસનું સૂત્ર છે વ્યાસ બરાબર 2 ગુણ્યા ત્રિજ્યા, એટલે કે ડી બરાબર 2R. શંકુની ત્રાંસી ઊંચાઈ, એનું સૂત્ર છે વર્ગમૂળના છેદમાં આરનો વર્ગ પ્લસ એચનો વર્ગ. આગળનું સૂત્ર છે શંકુની ત્રિજ્યા આર બરાબર એલ વર્ગમૂળના છેદમાં એલનો વર્ગ માઇનસ એચનો વર્ગ. શંકુની ઊંચાઈનું સૂત્ર છે એચ બરાબર વર્ગમૂળમાં લંબાઈનો વર્ગ માઇનસ આરનો વર્ગ. શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર પાઈ આર એલ. શંકુની કુલ સપાટીનું ક્ષેત્રફળ બરાબર પાઈ આર કૌંસમાં એલ વત્તા આર કૌંસ પૂરો. શંકુનું ઘનફળ બરાબર 1/3 પાઈ આરનો વર્ગ એચ. અર્ધ ગોળાકારનું ઘનફળ બરાબર 2/3 પાઈ આરનો ઘન. ગોળાકારનું ઘનફળ બરાબર 4/3 પાઈ આરનો ઘન. આ હતા ધોરણ 8થી 10 માટેના સૂત્રો. આપ આ સૂત્રોના ઉપયોગથી સરસ મજાના તમારા દાખલાઓ ગણી શકો છો અને તમારી સિદ્ધિઓને આગળને આગળ લઈ જઈ અમારી G.k. Safarને એક લાઈક, એક સબસ્ક્રાઈબ આપી આપ આગળ વધારી શકો છો. ધન્યવાદ.